બજારમાં કેરીની આવક ઓછી જોવા મળતા તાડફળીની માંગ તેમજ ભાવમાં વધારો થયો. bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં ખેડૂત 5000થી વધુ તાડફળી ઉતારી આર્થિક પગભર થયા. bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં આવેલા 1000 તાડના ઝાડ ઉપરથી એક દિવસમાં 5000 તાડફળી ઉતારી ખેડૂત સારી આવક મેળવી રહ્યા છે. તાડના ઝાડ વધુ પ્રમાણમાં ભારતના દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના કોંકણ, ગોવા તેમજ દક્ષિણ ભારતના અનેક રાજ્યોમાં જોવા મળે છે. તો ઉનાળાના સમયે આવતી તાડફળીની ખેતી કરી ખેડૂતો સારી આવક મેળવી રહ્યા છે. જૂના દીવા ગામમાં તાડના 1000 કરતાં પણ વધારે ઝાડ આવેલા છે. bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં રહેતા ખેડૂત વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ બાપદાદાની ખેતી કરી રહ્યા છે. ખેડૂત છેલ્લા 10થી 15 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. જૂના દીવા ગામમાં તાડના 1000 કરતાં પણ વધારે ઝાડ છે. તો આ ઝાડ કુદરતી રીતે જ ઉગ્યા છે અને આ તાડના ઝાડ વર્ષો જૂના છે. એક દિવસમાં 5000થી વધુ તાડફળીનો ઉતારો જોવા મળ્યો. ખેડૂત દિનેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા મજૂરો મારફતે એક દિવસમાં 5000થી વધુ તાડફળી ઉતારે છે. મજૂરી ખર્ચની વાત કરીએ તો તાડના ઝાડ પરથી તાડફળી ઉતારવા માટે એક દિવસના મજૂરને 1000 રૂપિયા આપવા પડે છે. તો તેને કટિંગ કરીને કાઢવા માટે તેના 500 રૂપિયા આપવા પડે છે. જો કે મજૂરી ખર્ચ કાઢતા ખેડૂતને સારી આવક મળી રહે છે. તાડફળીનો માર્કેટ ભાવ 600થી 700 રૂપિયા જોવા મળ્યો છે. આ વર્ષે તાડફળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષે તાડફળીનો માર્કેટ ભાવ 400 રૂપિયા મણનો હતો. જો કે આ વર્ષે માર્કેટમાં કેરી ઓછી જોવા મળતા માંગમાં વધારો જોવા મળ્યો છે, જેના કારણે તાડફળીની માંગમાં વધારો નોંધાયો છે. તાડફળીનો માર્કેટ ભાવ 600થી 700 રૂપિયા છે. જો કે બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે. 10 રૂપિયાની એક તાડફળી મળે છે તો 100 રૂપિયાની 10 પણ વેચવામાં આવે છે. આ તાડફળીનું અંકલેશ્વરમાં માર્કેટમાં વેચાણ કરાય છે. તો સુરત સહિતના સ્થળેથી મોટા વેપારીઓ હોલસેલ ભાવ લેવા માટે આવે છે.
મારું નામ વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ છે.
ક્યાં રહેવાનું છે?
અમારા જૂના દીવા ગામમાં રહેવાનું છે. અમે તારફળીનો ધંધો 10થી છેલ્લા લાસ્ટ 15 વર્ષથી કરીએ છીએ.
કેટલા?
હમણાં કેરી હમણાં 600 રૂપિયા છે અને જે વેપારી લોકો છે 700માં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે. એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે, એના લીધે તારના ભાવમાં થોડો વધારો છે.